મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શરીર છે એ જ્યારે રોગથી આક્રંદ થાય ત્યારે જાત જાતના પ્રોબ્લેમ ઊભા થાય છે અને એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આપણે ડૉક્ટર પાસે દોડાદોડી કરવી પડે છે. હવે એવો એક આ રોગ છે કે જે વારંવાર ઉથલો મારે છે અને વ્યક્તિને કે દર્દીને દર્દ પણ પુષ્કળ થાય છે. અને આ રોગની અંદર વિશેષ તકલીફ થાય છે, કારણ કે આ મૂત્રાશયને લગતો રોગ છે. તેને આપણે સામાન્ય ભાષાની અંદર પેશાબની બળતરા કહીએ છીએ અને આપણે અંગ્રેજી ભાષાની અંદર યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન બોલીએ છીએ. તો જ્યારે જ્યારે એક નિયમ એવો છે કે પેશાબના માર્ગની અંદર જ્યારે સોજો આવે છે અને એ સોજો આંતરિક હોય છે, બાહ્ય રીતે ખબર પડતી નથી. મિત્ર, શરૂઆતમાં એને નેફ્રાઇટિસ બોલવામાં આવે છે અને પછી પસ થાય છે ત્યારે એને પાયલોનેફ્રાઇટિસ બોલવામાં આવે છે. આ કિડનીજન્ય એક રોગ છે કે જ્યારે આપણે આવા રોગથી આક્રંદ થઈએ છીએ ત્યારે ફરજિયાત ધોરણે અમુક અમુક એને લગતા બધા નિદાન કરાવવા પડે છે. પેશાબનું ખાસ એનું સોલ્યુશન મેળવવા માટે લેબોરેટરી કરાવવી પડે છે. હવે લેબોરેટરીની અંદર જો પસ સેલ્સ વધારે આવે કે આલ્બ્યુમિન વધારે જાય તો બંને રોગની અંદર આપણે કિડનીમાં કંઈક તકલીફ છે એવું જાણીએ છીએ. મિત્રો, આ રોગ છે ને ઘણી વખત પાણી ઓછું પીવાથી પણ થાય છે અને જ્યારે પેશાબની અંદર ઇન્ફેક્શન લાગે છે ત્યારે એના ઇલોલોઈ નામના જંતુઓ એ મૂત્ર માર્ગેથી કિડની સુધી પહોંચી જાય છે અને ત્યાં તે રસની શરૂઆત કરે છે, પસ સેલ્સની શરૂઆત કરે છે.
મિત્રો, આને મટાડવા માટે આપણો ઘણો બધો પ્રયત્ન કરવો પડે છે, કારણ કે દર્દી વારંવાર પેશાબ કરવા જાય છે અને પેશાબ ઘણી વખત ટીપે ટીપે પણ ઉતરે છે. પેશાબનો રંગ પીળો હોય છે અને દુખાવો પણ થાય છે. આપણું મન સતત ત્યાં રહે છે. જ્યારે પેશાબ વધારે પડતો પીળો થાય કે આમાં એક પ્રકારની ગંધ આવે, ત્યારે આપણે સમજવું જોઈએ કે પેશાબની અંદર પૂરતા પ્રમાણમાં ઇન્ફેક્શન થયેલું છે. એલોપેથી, આધુનિક વિજ્ઞાન એ જંતુઓ ઉપર જાય છે અને જંતુથી આ રોગ થાય છે એમ સાબિત કરે છે અને એ સાચું પણ છે. પરંતુ આયુર્વેદ શું કહે છે? આયુર્વેદ એની મૂળગામી સારવાર કરે છે. સારવારની અંદર મિત્રો લંઘન એના માટે the best છે. 3થી 4 દિવસ દર્દીને પાણી ઉપર રાખવો પડે છે અને ઘણી વખત બકરીનું દૂધ એની અંદર ખૂબ અસરકારક કામ કરે છે, એના અદ્ભુત પરિણામો મળે છે. અને બીજા નંબરની અંદર જો દવાનું આપણે કહીએ તો ત્રિવિક્રમ નામનો રસ જે બજારમાં મળે છે અને સાથે પુનર્નવાદી મંડૂર, આ બંને એ સવાર સાંજ 125 મિલીગ્રામ એ ત્રિવિક્રમ રસ અને પુનર્નવા મંડૂરની એક ગોળી પાણી સાથે દર 6થી 7 કલાકે આપવામાં આવે છે. દર્દીને ઘણી વખત રાહત થાય છે. એમાં ત્રીજો ચોથો પ્રયોગ એવો છે કે દર્દીને લીલા નાળિયેરના પાણી ઉપર રાખવામાં આવે છે. જરૂરી બધા પ્રજીવકો તો વિટામિન્સ અથવા જે કંઈ ગણો તે લીલા નાળિયેરની અંદર ખૂબ છે અને કિડનીને, મૂત્રાશયજન્ય રોગોને એ સાફ કરવાની અંદર ખૂબ આગળ પડતું કામ કરે છે. તો પેશાબનો પ્રવાહ વધતા ઘણી વખત દર્દીને આરામ લાગે છે. આયુર્વેદ અંદર ઔષધો પણ એટલી જ, પુનર્નવાદી ચૂર્ણ, રસાયણ ચૂર્ણ, પછી ગળો ગોખરું, ગોક્ષુરાદિ ગુગળ, ચંદ્રપ્રભાવટી, વરુણાદિ ક્વાથ, આ બધા ઘણા બધા એવા દ્રવ્યો જે છે કે જે મૂત્રમાર્ગના રોગોને કંટ્રોલમાં લાવે છે અને સારું કરે છે. એમાં ગોક્ષુરાદિ ગુગળ એ ખૂબ સારું કામ કરે છે. ગોક્ષુરાદિ ગુગળની બબે ગોળી દિવસમાં 3 વાર આપો.
પાણી સાથે આપો, બહુ સરસ પરિણામ મળે છે. ચંદ્રપ્રભાવટી 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે ખૂબ સારું પરિણામ આપે છે. ગોક્ષુર ચૂર્ણ પણ એટલું જ કામ આપે છે. મિત્રો, સીધો સાદો અર્થ એવો છે કે જ્યારે કિડની કે મૂત્રાશયની અંદર ઇન્ફેક્શન થાય અને રસી ખૂબ આવે અથવા તો પસેલ્સ વધવા માંડે, દર્દીને તકલીફ થાય, ત્યારે સારામાં સારી વ્યવસ્થા એ છે કે આયુર્વેદના આ ચૂર્ણ અથવા તો ટેબ્લેટ્સ આખા દિવસની અંદર નરણા કોઠે રહી અથવા તો દૂધ ઉપર રહી આ જો આપવામાં આવે તો આ દર્દ એ 48થી 72 કલાકની અંદર ઘણી કંટ્રોલમાં આવી જાય છે. મિત્રો, કિડનીને સ્વસ્થ રાખવી આપણી પરમ ફરજ છે, કારણ કે કિડની આપણું એક એવું અવયવ છે કે જે સમગ્ર શરીરને ચોખ્ખું હૃદય પહોંચાડવાની અંદર પૂરેપૂરો ભાગ ભજવે છે. માટે આ બરોબર અને ખાનપાનની ખાસ પરેજી રાખવી. મિત્રો, ગરમ ખોરાક, તળેલો ખોરાક, તીખો ખોરાક, મરચા, વિદાહી ખોરાક આ બધું બંધ કરી અને યોગ્ય પ્રમાણની અંદર જો દવા લેવામાં આવે તો પેશાબજન્ય રોગો એ મટી જાય છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.